વડોદરા અક્ષય પાત્ર ફોઉન્ડેશન બસો ઉપરાંત કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને રાતોરાત છૂટા કરી દેતા કર્મચારીઓ સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર સાથે બધા જ કર્મચારી કલેક્ટર કચેરીની બહાર ધરણા પર બેઠા હતા. BBN NEWS તેમની સાથે વાતચીત કરતા કલેક્ટર અને અધિકારીઓ, ધારાસભ્ય, સાંસદ, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પહેલ કરી હતી કે તમે હસ્તક્ષેપ કરો અને બેરોજગાર બનેલ કર્મચારીને અક્ષય પાત્ર ફાઉન્ડેશન પાછા નોકરી આપો. અહેવાલ પ્રસ્તુત થતાં ડેપ્યુટી કલેક્ટર અને અક્ષય ફાઉન્ડેશનના હેડ અને કર્મચારીઓની બંધ બારણે બેઠક યોજવામાં આવી હતી અને નિર્ણય એવો આવ્યો કે અક્ષય ફાઉન્ડેશનના સંચાલકોને મળીને અને ફરીથી નોકરી રાખવામાં આવશે અને જો હવે કોઈપણ જાતનું કામદારોને હેરાન કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હાલ સુખદ નિર્ણય આવ્યો છે.
અ, વડોદરા શહેરમાં આવેલ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થાના કર્મચારીઓને દિવાળી બાદ બેદખલ નોકરીમાંથી બેદખલ કર્યા હતા. ત્યારબાદ અમોએ કલેક્ટર કચેરીની બહાર ધરણા કર્યા હતા સાડા ત્રણ દિવસ સુધી, અને ધરણા કર્યા બાદ આજે ડે- ડેપ્યુટી કલેક્ટર સાહેબ સાથે જે કહેવાય છે કે સ્થાનિક પીઆઈ જે મકવાણા સાહેબ સાથે અ, તમામ અમારા જે કર્મચારીઓ સાથે જે કહેવાય છે અક્ષય પાત્ર ફાઉન્ડેશનના જે પણ સંચાલકો, આ તમામની એક બેઠક યોજવામાં આવી હતી અને બેઠકની અંદર સારો સ- સચોટ નિર્ણય એ રીતનો આવ્યો છે કે કોન્ટ્રાક્ટના કર્મચારીઓને પણ પરત લેવાની વાત બાહેધરી આપી છે. સાથે જે પરમેનન્ટ કર્મચારીઓ છે, આ તમામ કર્મચારીઓને પણ નોટિસનો જે વળતો જવાબ આપી અને ફરજ પર પરત લેવાની જે વાત થઈ છે તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વડોદરા શહેરની તમામ મીડિયા, પ્રેસ, પ્રિન્ટ મીડિયા સાથે સોશિયલ મીડિયા, તમામ મીડિયા મિત્રોનો પણ હું દિલથી આભાર માનું છું.